મારું કહેવાનું એ છે કે ગ્લોબલ વોર્મિંગની અસરના હિસાબે કેસરમાં મેલ અને ફિમેલ ફૂલો હતા જ નહીં. ફ્લાવરિંગ હતું પણ નપુંસક ફૂલો હતા, એટલે માલ બંધારણ નથી થયું. સારું ઉત્પાદન લેવા માટે સોનપરી એનો વિકલ્પ છે. એને કોઈ ગ્લોબલ વોર્મિંગની ઇફેક્ટ થતી નથી, માટે સોનપરી ખેડૂતો વાવે અને ઇઝરાયલ ટેકનોલોજી પ્રમાણે 100-100 ફૂટે એક અધર વેરાયટીનું ઝાડ વાવે, જેનો મેલ સ્ટ્રોંગ હોય. એની તમામ માહિતી રૂબરૂમાં મારી પાસેથી મળશે.
બેમાં શું ફેર હોય કેસરમાં ને સોનપરીમાં?
કેસર છે એ એકદમ સોફ્ટ વેરાયટી છે, ટેસ્ટમાં બેસ્ટ છે, પણ એનાથી પણ ઊંચી અને ચડિયાતી વેરાયટી છે. આનું ડીટ મજબૂત છે, પવનમાં ખરે નહીં, પછી આમાં ચાંદી પડે નહીં, સ્ટોર કેપેસિટી 20 દિવસ અને આપણે રાઇપનિંગ પીરિયડ એ 20 દિવસનો અને 10 દિવસ વહેલો કેસરથી. અત્યારે જ આ પાકવાના સ્ટેજે ગણાય અને બેસ્ટમાં બેસ્ટ વેરાયટી, જેમાં સોનમાખી લાગે નહીં. બધા કેરેક્ટર આના સારા છે અને આવતા ભારતમાં મેંગો પ્લાન્ટમાં ભારતનું ભવિષ્ય આને કહી શકાય. ખેડૂતનું ભવિષ્ય ડબલ આવક કરવા માટેનું આ સાધન ગણાય.